હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ફરાળી મુઠિયા. તો એના માટે મેં સૌથી પહેલાં અડધી વાડકી સાબુદાણા અને એક વાડકી મોરિયો લઈને ક્રશ કરી લીધો છે અને મરચાં અને આદુને પણ આપણે ક્રશ કરી લેવાના છે. અને મોરૈયો અને સાબુદાણા જે આપણે ક્રશ કર્યા છે એને એડ કરી દઈશું. અને પછી આપણે અડધી વાડકી જેટલો રાજગરાનો લોટ એડ કરી દઈશું. અને જે આદુ મરચાંની આપણે પેસ્ટ બનાવીને રાખી છે ફ્રેન્ડ, એને પણ આપણે એડ કરવાની છે. આ તમે તીખાશ તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો, પણ આમાં આપણે ગરમ મસાલા કે એવું કંઈ એડ નથી કરતા, એટલે આપણે થોડા મરચાં અને આદુનું પ્રમાણ વધુ હોય તો ટેસ્ટી લાગે છે. અને મેં એક બટાકાને છીણીને લઈ લીધો છે. એનો આપણે પાણી કે એવું નથી કાઢવાનું, ડાયરેક્ટ આપણે છીણીને પછી ડાયરેક્ટ લઈ લેવાનો છે. આપણે દૂધી કે એવું નથી ખાતા ફરાળમાં, અને જો તમે દૂધીને એવું ખાતા હોવ તો તમે દૂધી પણ એડ કરી શકો છો. અમે નથી ખાતા એટલે મેં નથી એડ કરી. અને એક બાઉલ જેટલી મેં કોથમીરને ઝીણી સમારીને એડ કરી દીધી છે. ફ્રેન્ડ, ફરાળમાં અમુક લોકો દૂધી ખાય છે, અમુક લોકો નથી ખાતા, અમુક કાકડી ખાય છે, બધું અલગ અલગ બધા ખાતા હોય છે બધાના ઘરમાં, તો એ પ્રમાણે તમે વેજીટેબલ એડ કરી શકો છો. પછી આપણે એની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું એડ કર્યું છે અને આપણે બે ચમચી જેટલા તલ એડ કર્યા છે. જો તમે લાલ મરચું ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો. પછી આપણે એની અંદર અડધા લીંબુનો રસ આપણે નીચોવીને લઈ લેવાનો છે. આમાંથી તમે ફ્રેન્ડ કોઈ પણ વસ્તુ ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને આપણે એક ચમચી જેટલું સિંધાલું મીઠું એડ કરીને પછી આપણે બધું જ સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં પાણીની એવી જરૂર નહીં પડે ફ્રેન્ડ. આપણે આને મોવણ માટે ઉપરથી તેલનો ઉપયોગ કરવાના છે, એટલે આપણે આની અંદર તેલ પણ નથી નાખ્યું અને થોડો લોટ ઢીલો રાખવાનો છે, એટલે આપણે સોડાને એવું એડ નથી કરતા. તો જેટલો ઢીલો લોટ હશે તો એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે ઉપરથી આવી રીતે તેલ એક પરી જેટલું એડ કરીને મસળી લઈશું. આપણે અંદર એડ નથી કર્યું ફ્રેન્ડ, તમે જોયું હશે. આપણે આવી રીતે ઉપરથી તેલ લઈને પછી સરસ મસળી લેવાનું છે અને આને એકદમ સરસ સ્મૂથ બનાવી દઈએ. પછી આપણે ફરી આપણે અડધી ચમચી જેટલું તેલ હાથમાં લગાવી લેવાનું છે અને આના muthiya વાળી લેવાના છે આપણે ફ્રેન્ડ. આ લોટ ઢીલો છે ફ્રેન્ડ, એટલે આપણે તેલની જરૂર પડશે. અને આ ઢીલો એટલા માટે આપણે રાખ્યો છે કે આની અંદર આપણે સોડા કે એવું એડ નથી કરવાના, એટલે એકદમ સોફ્ટ અને પોચા બને તો એના માટે આપણે થોડો ઢીલો રાખ્યો છે.
પછી તમારે આવી રીતે muthiya ફ્રેન્ડ વાળી લેવાના છે અને મેં કુકર પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું, તો એને હવે આપણે પંદર વીસ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. અને વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા muthiya થઈ ગયા છે. આપણે એક ચાકુની મદદથી ચેક કરીને જોઈ લઈએ, આપણું ચાકુ એકદમ ક્લીન નીકળ્યું છે, તો આપણા muthiya થઈ ગયા છે. હવે આપણે આને કટ કરી લઈએ ફ્રેન્ડ. એકદમ સરસ સોફ્ટ muthiya બન્યા છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં, એકદમ સરસ બને છે ફ્રેન્ડ muthiya. તમે જોઈ શકો છો અંદરથી એકદમ પોચા અને સરસ બની ગયા છે. આપણે આમાં ઈનો કે એવું કાંઈ નથી એડ કર્યું તો પણ એકદમ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ આવા muthiya ફરાળી. હવે આપણે વઘાર કરી લઈશું. તો મેં તેલ મૂકી દીધું છે બે પરી જેટલું અને એની અંદર આપણે અડધી ચમચી જીરું એડ કરવાનું છે. અને જીરું તતડી જાય પછી આપણે એની અંદર તલ નાખી દેવાના છે. અને તલ નાખીને આપણે ફ્રેન્ડ ઢાંકણું થોડું ઢાંકી દઈશું, કેમ કે તલ સીધા ઉપર ઉછળશે અને તમારો ગેસ પણ ખરાબ થશે અને તમારે સાફ કરવો પડશે બહુ. એટલે તમારે ઉપર ઢાંકણું આવી રીતે ઢાંકી દેવાનું. અને પછી આપણે એની અંદર મીઠો લીમડો એડ કરી દઈશું અને પછી આપણે જે muthiya કટ કરીને રાખ્યા છે ફ્રેન્ડ એને એડ કરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. ફ્રેન્ડ, તમે આ muthiya જરૂરથી બનાવજો. અત્યારે નવરાત્રિ ચાલુ રહી છે, ઉપવાસ છે, તો તમે આવી રીતે અલગ અલગ ફરાળ બનાવીને ટ્રાય જરૂરથી કરજો. બહુ જ સરસ બને છે ફ્રેન્ડ. મોરૈયોને એવું ખાઈને તમે કંટાળી ગયા હોવ તો તમે આવી રીતે નવા નવા અલગ અલગ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમને જો આ રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે આ વઘાર થઈ ગયો છે અને muthiya પણ સરસ થઈ ગયા છે, તો મેં એની અંદર કોથમીર એડ કરી છે અને ઉપરથી એક ચમચી જેટલું સૂકું ટોપરું એડ કર્યું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ટોપરું તમે ફ્રેન્ડ જરૂરથી એડ કરજો, ટોપરાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. મેં ગેસ બંધ કરીને પછી ટોપરું એડ કર્યું છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો આપણા muthiya એકદમ સરસ થઈ ગયા છે રેડી. હવે આપણે એને સર્વ કરી લઈએ ફ્રેન્ડ. તો દેખાય છે ને ફ્રેન્ડ, કોઈ પણ કહે કે આ ફરાળી muthiya છે, એકદમ આપણે જે રેગ્યુલર muthiya બનાવતા હોઈએ છીએ એના જેવા જ દેખાય છે, એકદમ સરસ અને ટેસ્ટમાં પણ એવા જ લાગે છે ફ્રેન્ડ. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણા muthiya બહુ જ સરસ બને છે. તો રેડી છે ફ્રેન્ડ આ ફરાળી muthiya. એની પર આપણે કોથમીરથી અને થોડાક ટોપરાનું છીણથી આપણે ગાર્નિશ કરી લઈશું. અને ફ્રેન્ડ, ચા વગર તો muthiya અધૂરા છે. ગુજરાતી લોકો હંમેશા muthiyaને ચા જોડે જ ખાય છે, તો મેં એને ચા જોડે સર્વ કર્યા છે અને તમે પણ ટ્રાય કરજો ચા અને muthiya. તો રેડી છે ફ્રેન્ડ આપણા ફરાળી muthiya અને ચા.